મહેમાનો ખૂબ મજા, રૂપાલના ચૌધરીઓ ખૂબ આનંદ, ગરધણીઓ ખૂબ મજા, મહેન્દ્રભાઈ ખૂબ આનંદ, ટીના ભુવા, વિપુલ ભુવા, જય જીગા, મિત, જયેશ ખૂબ મજા. આવું વેળાએ હું ઉચરપીના ચૌધરીનો ગોગો આ મેદનીમાં દરેકની જય બોલું છું. બેઠ્યા ઉઠ્યાનું પરમણ દીવાનો રોમ રાખશે. આવું વેળાએ હું ચૌધરીનો નાક કીશું સભાવાળો. સભાના મહેમાનો ખૂબ મજા. હા, રૂપાલના ચૌધરીઓ તમે આદરી હોત તમારું આદરિયાનું પરમણ રહે. આવું વેળાએ હું ઉચરપીના ગુજોરનો ગોગો કીશું સભાવાળો. ભાવ વગર કોઈ દાળ ભેગું નહીં થતું, પણ આ કુવાસીના આ ગોગા ઉપર એટલો ઉમાવો છે. હરેશ મજા. તાણ આ મેળા ભરવાણા અન ફોરેનથી આટલા ભરવા એટલે એમને ના ભરાય. વિપુલ ભુવા અત્યારે તો ગોગાના બાજુમાં બેસી રહ્યો હોય તોય નહીં મેળ પડતો, થાય છે કે હમણો. અને પેણ કોણ ભરવાનું હોય યાર વિપુલ ભુવા. પણ ફૂલજી ભુવા મજા. અરે મારા ગોમે ગોમના ચૌધરીઓ દરેકની વેળાએ હું ઉચરપીના ચૌધરીનો ગોગો દરેકની જય બોલું છું. હા, તારું મહેન્દ્ર આલ્યાનું પરમોણ રહે. આવું વેળાએ હું ગુજરનો ગોગો કહું છું. હા, આ આદરી હો અન જયેશ અત્યારે કાળી રાતની વસ્તી જુઓ તમે, ઢે ઢે બેહી રહી યાર. વળાગોઠના ગોગાનો અવસર છે. ઢોલી મારી પંચો તમે રેડી થઈ જો. હા, આજ ખારોના ગોદર એવો જેકો પાડો મારી પંચો એક ગોમ તો વાત છોડો, પણ મારા બાવન ગોમમાં ઓના ના ગજવાળી નાખો તો મારું નામ ગોગો નહીં. તો કરવો પડે નહીં યાર. ઠેડાઈ જઈ હું માતા યાર, વિપુલ ઠેડાઈ જઈ યાર. અરે અને આ માતા CNG માં હેડતી જ નહીં. હા, મારી પંચો ખારાના ગોદરા આકોટો કરું. મહેણા વસ્તી વાટ જોઈને બેઠી હ, એને ખબર પડવી જુઓ કે ઉચરપીની માતા ધોણવા બેઠી હ. એટલા ત્યોરે રે આકોટા થાય હોય હોમાં ના સંભળાવું, મારું નામ માતા નહીં હે. વસ્તી ઊભી થઈ ગઈ વિપુલ જુઓ, મારી પંચો વસ્તી ઊભી થઈ ગઈ યાર. અને આ તો બધી યાર વેજ એજ્યુકેશન પીપલ્સ યાર, બેઠા બેઠા જુઓ યાર. મારી પંચો એ લગે રે હો.
મહેન્દ્ર ખૂબ મજા, રૂપાલના ચૌધરીઓ ખૂબ આનંદ. આ ગોગો રાજી થઈ ગયો. અરે આ ગોગો રાજી થઈ ગયો. અને વેળાઈ જો હું ઉચરપીના ચૌધરીની માતા હોય ધોળવા આવીશું. અન તમે આટલા ઓના પિયાળે પગ નોસીને બેહી રહ્યા છો અને ઓને રાજી કરી નાખ્યો યાર. ઓને તમે જમાડ્યો એટલા રાજી થઈ ગયો. હા, પરંપરા તમારી પેઢી રહે ત્યાં સુધી આ ગોગો રાજી રહે. આવું વેળાએ હું ચૌધરીની માતા કહું છું, કારણ કે તમારો ભાવ છે અને ભાવ વગર કોઈના ભેગા થયા નહીં. હા, નકર અત્યારે તો ગમે એવા ઢગલા કરો યાર. પેલા કહેવત છે જયેશ યાર, શેર ઘાસ નહીં ખાતા યાર. અને મારી પંચો ગોગો ખાય? ના ના, તમે એમ સમજતા હોય કે ઓના બંગલા નહીં અને ઓને ભૂરા ગોદ્યા હે. અને તમારા મનમાં જે ના ના જો ત્યાં મુઢા ના મોડા યાર, ગોગો છે. અને તમે મારા હો અને તમને ચોય જો ત્યાં મોઢું મોડવા દો, મારું નામ વળા ગોઠનો ગોગો નહીં હે. જો સભાના મેમનો ખૂબ મજા. અને આજ મારા વળા ગોઠના ગોડ ગજ આટલું ટ્રાફિક કર્યું છે. તમે ચૌધરીઓ, રૂપાલના ચૌધરીઓ મારા ત્રણ ચાર ગામના ભેગા થઈ ગયા. અને આ તો યાર મારી પરજા જેવી ભેગી થઈને બેઠી અને સદાય આવીને આવી ભેગી રહા. આવું વેળાએ હું ચૌધરીની માતા કહીશું સભાવાળો. પણ જો મારા ગોગાઈ આવું ચક્કા જામ કર્યું હોય, આ કુવાસી તો ફોરેન રહ, પણ ઈકન તો હોય તો સેલિબ્રિટી યાર. મારી પંચો જયેશ આવે તો યાર જામ લાગી જાય યાર, લાગી જાય યાર. સ્ટેટસ એવું છે યાર. અને આ તો ફોરેન છે. પણ જો હું ઉચરપીના ચૌધરીની માતા હોય ધૂણી, અને ફોરેન તો ફોરેન હોય તો જામ થઈ જોઈએ. પણ ઈકણ ઓયથી જોડે નરેન્દ્ર મોદી આવે ને બલુરે બલુર ઉભો થઈ જાય. આ કુવાસી નીકળે અને મારી પંચો આખું અમેરિકા જામ ના કરી નાખો, મારું નામ માતા નહીં હે. ઉભો થયો એટલે યાર એમ નામ દિલા કેચ કરવા ટ્વેન્ટી ચાલુ અને મારી પંચો હત્યાવીમાં સિત્તેર મારવાના હતા. અને મારી પંચો વળા ગોઠના ગોગાનો અવસર હોય તો તો હત્યાવીમાં સિત્તેર ની વાત છોડી દો, પણ પૂરા પચીસ હોય અને એકસો પચીસ ના મારું મારું નામ ગોગો નહીં હે.
સભાવાળો સભાના મેમનો રૂપાલના ચૌધરીઓ, તમારું આલેલું લેખે લાજી ગયું. આવું વેળાએ હું ચૌધરીની માતા કહું છું, તમારું આલેલું લેખે લાજી ગયું. હું માતા હોયથી ધૂણીને ઘેર જઉં, પણ અરે આ ગરધણીઓના તો કલર તો કલર, પણ આખા કુટુંબના હું માતા ઊભી થઈને ઘેર જઉં. કાલે હવારે દાળો ઉગે, આના તેલ ફૂલ થઈ જાય. તમાર તો ઓના નોમનું જે જેટલું દેવું કર્યું હોય, મારી પંચો પછેડી લઈ અને ચોવી ઉપર એસી કરીને ઊંઘવાનું અને કેળ બોધીને મજૂરી કરવા ગોગો ના વળે, મારું નામ વળાગોઠનો ગોગો નહીં. હે
તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. વાસુલે.
અન સભાવાળો ભાઈને જયેશને ગાયું યાર, ઓનો સાથ ના છૂટા જાય, આવા ગોગાનો સાથ ના છોડાય. આ તો ભાગશાળી મળે. નકર મારી પંચો અત્યારે તો ગમે તે તો રેલવે સ્ટેશન જોઈએ યાર, એમનેમ ખભાલતા હોય. રેલવે હલે એટલે ભુવાજી હલે યાર, ખાસા ઓચકા કઈ. પણ મારી પંચો આવા ગોગાનો મોટા હાથ હોય, આવા ગોગાનો મોટા હાથ હોય તો તો હમકો મિટા સકે વો જમાને મેં દમ નહીં. જમાના ખુદ હમસે, હમ જમાને સે નહીં. એ
એ સૌ સહેમત ગોગા તારી વાત મોરે, સૌ સહેમત ગોગા તારી વાત મોરે, વટ પડે છે ગુજરાત મોરે.
રાજી રાજી ગોગા તારા રાજ મોરે.
અન સ્વભાવવાળો જયેશ ખૂબ મજા. બે જયેશ બે બાજુ બેઠા અમારી આ યાર, આ એ કમ્પ્લીટ છે ને આ એ કમ્પ્લીટ જ છે યાર. તમે ગઈ નોમું રાખ્યું છે, એના એના બાપને પાછું નોમું લખાઈને આલ્યું છે. મારી પંચો આલ્યું તો સજ અને સદાય આલેલું રાખશે. આવું વેળાએ હું ચૌધરીની માતા કહીશું, તું મારા દેવ નિમિત્તના ગળા ઘસ્યા છે તો તો ઓનું કોઈ દાડ જવા દઉં, મારું નોમ માતા નહીં. સભાવાળો મારા દેવ નિમિત્તના રાળા કર્યા હે અડધી રાતના. પેલા એમને તો મજૂરી નહીં થતી યાર.
હા યાર, મજૂરી તો લેવી પડે, પણ ભાવથી આવીને જો મારા દેવ નિમિત્તના એમને તો તમને યાર હાલ દઈએ. ના ના ગઈ નોખો એમ ના ગવાય યાર, આ તો હુનરની વાત થઈ યાર. સભાવાળો સભાના એમનો, આ તો હુનરની વાત છે. આ જો ત્યાં મળે નહીં, આના કોઈ મોલ ના હોય યાર. પણ આવા દેવની કૃપા થઈ જાય તાણ મેળ પડે. અને હું માતાએ કોઈ એવી જબરી છું, પણ ભુવામાં કોઈ એવું ના હોય. આ તો બરોબર મારી સમાજ વર્જીન, મારું મિત્ર મંડળ વર્જુન આટલા સ અને આટલા લેવલ ટેટસો પોકાળે યાર. આ ન કઈ યાર કોઈ બજારમાં ચા ના પાય યાર. હા ગમે ત્યાં જઈને જાય બેઠા ને યાર ખુરશી લઈને પેલા કે આપણે હેડવાન કરો હોયથી. હા યાર બેઠા ફેર પડે ભુવાજી, પણ દેવની કૃપા હોય, મારી પંચો એકલા હોય, જેમ ગોળનું ઢેપું પડ્યું હોય ને મકુડા આવે એવી રીતના ટોળો ના કરી નાખો ને મારું નામ ગુજોરની માતા નહીં. સભાવાળો સભાના એમનો. અત્યારે એટલું ગળપણ આવ્યું હૈયા, આવના નોમના પિયાલા પીધા એટલે એટલું ગળપણ આવી ગયું હ. અને વિપુલ, આ ગોંજીના પ્યાલા બીજાથી બધું ગમે એટલે યાર તમે કોલ્ડ ડ્રિંક પીવો ને તો ડાયાબિટીસની અસર થાય. મારા દેવના નોમના રહ પીવો, તમારી પેઢી રહ ત્યાં સુધી જો ડાયાબિટીસ પહેવા દો, મારું નામ મુસલમાનની માતા.
તું ટેન્શન ના લે.